રાજકોટ જિલ્લાના ઉપલેટામાં આંખ વિભાગમાં દર્દીઓ વધ્યા ઉપલેટા કોટેજ હોસ્પિટલમાં આંખ ઉઠાવવાના દર્દીઓની સંખ્યા વધી દરરોજ બસો જેટલા દર્દીઓ આંખ વિભાગમાં લઈ રહ્યા છે સારવાર ઉપલેટા સિવિલ હોસ્પિટલમાં કાર્યરત આંખ વિભાગ આંખના દર્દીઓ માટે બન્યું આશીર્વાદરૂપ ડોક્ટર ખ્યાતિ કેસવાલાની તેવાથી દર્દીઓ ખુશ આંખ ઉઠવાના દર્દીઓની આંખની સફાઈ રાખવા અને આંખને યોગ્ય સમયે પાણીથી ધોવા કરી અપીલ સાથે ડોક્ટર ખ્યાતિબેનના જણાવ્યા પ્રમાણે આંખના દર્દીઓમાં પણ વધારો જોવા મળ્યો છે જેમાં રોજના બસો થી વધારે પણ દર્દીઓને તપાસ કરવામાં આવે છે ઉપલેટા સરકારી હોસ્પિટલમાં રોજ કરતા દર્દીઓની જનરલ ઓપીડીમાં વધારો દર્દીઓ જોવાય છે ત્યારે રાજકોટ જિલ્લાના ઉપલેટામાં સરકારી હોસ્પિટલમાં સારી કામગીરીને લઈને પાંચ જિલ્લામાં જે એક કાર્યક્રમ રાખેલો હોય તેમાં ફર્સ્ટ નંબરે આવેલો અને દસ દિવસ પહેલા એવોર્ડ મળેલ છે આજે આપણો ઓપીડી લગભગ બસો પેશન્ટની છે અત્યારે અહીંયા અને ગયા મહિનામાં આપણે લગભગ દર અઠવાડિયે ત્રણ ઓપીડી થાય છે એ પ્રમાણે અમારે દર અઠવાડિયાના ત્રણસો ચારસો પેશન્ટ એવું અંદાજે હોય છે અને ઓપરેશન અમે અત્યારે વધારે કરીએ છીએ ઉનાળો છે છતાંય અમારું વેઇટિંગ લિસ્ટ એટલું હોય છે કે અમારે વધારે ઓપરેશન કરવા પડે છે અત્યારે આપણે જોઈએ તો આંખ ઉઠવાના કેસીસ શરૂઆત થયા છે એટલે એના માટે જાગૃતતા એકવાર આપવી જરૂરી છે કે આપણે કોઈ પેશન્ટને આંખ લાલ હોય કાં તો ખટકતી હોય પાણી નીકળતું હોય તો એ પેશન્ટ જ્યાં જ્યાં અડતું હોય ત્યાં આપણે ના અડીએ બીજી વસ્તુ અગર આપણાથી અડાઈ ગયું હોય અને અનિવાર્ય આપણે સંજોગો એવા હોય કે આપણે દૂર ના રહી શકતા હોય તો આપણે આંખમાં અડવું નહીં અડાડવા નહીં પ્લસ અગર અડવું પડતું હોય તો આપણે હાથને પ્રોપર સાબુથી ધોઈને એના પછી ધોઈ વર્ષે આપણે જોયું કે બહુ વધારે સ્પ્રેડ થયો તો આંખના કેસીસ બહુ વધારે આવ્યા હતા એ વસ્તુ આ વખતે ના થાય એટલે અત્યારે જે પેશન્ટ શરૂઆત થઈ છે તો આપણે અત્યારથી જાગૃતતા આપીએ પેશન્ટ કે આ ધ્યાન રાખવામાં આવે અત્યારે આપણા સમગ્ર જિલ્લામાં રાજકોટમાં આંખના સર્જન બહુ ઓછા છે ગવર્મેન્ટ હોસ્પિટલ્સમાં જેના કારણે અમારે ઘસારો પેશણો બહુ વધુ રહે છે અને અત્યારે લાસ્ટ વીક અમારે ગવર્મેન્ટનું જે અવોર્ડ ફંક્શન હોય છે જે ગુડ રેપ્લિકેબલ ઇનોવેટિવ પ્રેક્ટિસ જેને કહેવાય ગ્રીપ એ સબમિટ થઈ હતી જેના અંદર જે સારા કામગીરી કરતા હોય આખા ગવર્મેન્ટ સિસ્ટમમાં એના પ્રેઝન્ટેશન્સ હતા અને એમાંથી સમગ્ર જિલ્લામાં આરડીડી ઝોનમાં જેમાં પાંચ જિલ્લા આવે રાજકોટ મોરબી જામનગર દેવભૂમિ દ્વારકા અને રાજકોટ આ બધા પાંચ જિલ્લાના પ્રેઝન્ટેશન્સમાં સૌથી ઉત્તમ કામગીરી માટે મને એવોર્ડ મળેલો એટલે અમારા ડિપાર્ટમેન્ટના કામગીરીને બિરદાવ્યું છે ગવર્મેન્ટ એના માટે અમે ખૂબ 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 આભાર માનીએ છીએ થેન્ક યુ વેરી મચ બ્યુરો રિપોર્ટ અર્શીભાઈ આહીર ઉપલેટા